rajkot મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતામાં મહિલાઓની સહભાગિતા અને નેતૃત્વને મજબૂત કરવા માટે મહિલાઓને સ્વચ્છતા અંગે માહિતી માર્ગદર્શન મળી રહે તે હેતુથી બે ચાર બે હજાર ચોવીસના રોજ rajkot મહાનગરપાલિકા વોર્ડ નંબર સત્તર આશાપુરા વિસ્તાર તથા વોર્ડ નંબર ચાર રોહિદાસપરા વિસ્તારમાં રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત સંકળાયેલ સ્વસહાય જૂથના બહેનોને સ્વચ્છતા બાબતે તેમના સમુદાય, મોહલ્લા કે શેરીઓ, ફળિયાઓના લોકો સ્વચ્છતા પ્રત્યે સભાન બને તે માટેની માહિતી માર્ગદર્શનનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં બહેનોને સૂકા અને ભીના કચરાના વર્ગીકરણ અંગે માર્ગદર્શન, થ્રી આર્સ રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ તથા કિચન વેસ્ટના હોમ કમ્પોસ્ટિંગ અંગેની માહિતી વોર્ડ નંબર સત્તરના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી મહેશભાઈ ચાવડા તેમજ વોર્ડ નંબર ચારના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી કૌશિકભાઈ ચૌધરી તથા સેનેટરી સબ ઇન્સ્પેક્ટર શ્રી ભાલારા પ્રભાતભાઈ એસ દ્વારા આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.